લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલ 10 રૂપિયા સસ્તા થઈ શકે છે. તેનું કારણ ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો છે. એક રિપોર્ટમાં બાબતના સત્તાવાર સૂત્રોને ટાંકીને જણાવાયું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો ફેબ્રુઆરીમાં થઈ શકે છે. એક વર્ષમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં 12થી 15% સુધીનો ઘટાડો થયો છે, પરંતુ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આ સમયગાળા દરમિયાન કિંમતોમાં ઘટાડો કર્યો નથી. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ છેલ્લે એપ્રિલ 2022માં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો હતો. હાલમાં દેશના મોટાભાગના ભાગોમાં પેટ્રોલ 100 રૂપિયા અને ડીઝલ 90 રૂપિયા પ્રતિ લીટરથી ઉપર છે. દેશની સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ હાલમાં પ્રતિ લીટર 10 રૂપિયાની આસપાસ કમાણી કરી રહી છે. નાણાકીય વર્ષ 2023-24માં અત્યાર સુધીમાં આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલના નફામાં લગભગ 5 ગણો વધારો થયો છે. આ કંપનીઓએ નાણાકીય વર્ષ 2022-23માં રૂપિયા 33,000 કરોડનો નફો કર્યો હતો, જ્યારે ચાલુ નાણાકીય વર્ષ 2023-24માં આ નફો રૂપિયા 1 લાખ કરોડથી વધુ રહેવાનો અંદાજ છે. એટલે કે નફામાં 3 ગણો વધારો જોવા મળી શકે છે. ક્વાર્ટર 2 મુજબ ત્રણેય કંપનીઓનું સંયુક્ત ટર્નઓવર રૂપિયા 57,091.87 કરોડ હતું, એટલે કે અત્યાર સુધીમાં 4.92%નો વધારો થયો છે. નિષ્ણાતોના મતે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ હાલમાં પેટ્રોલ અને ડીઝલ પર લગભગ 10 રૂપિયા પ્રતિ લીટરની કમાણી કરી રહી છે. આ પરિપ્રેક્ષ્યમાં તેમની પાસે તેમની કિંમતો ઘટાડવા માટે પૂરતો અવકાશ છે. આમ કરવાથી અર્થતંત્રને ફાયદો થશે. આપણા દેશમાં પેટ્રોલ અને ડીઝલની બેઝ પ્રાઇસ અત્યારે 57 રૂપિયાની આસપાસ છે, પરંતુ કેન્દ્ર અને રાજ્ય સરકારો તેના પર ટેક્સ લાદે છે અને તેને 100 રૂપિયા સુધી લાવે છે. કેન્દ્ર સરકાર તેના પર 19.90 રૂપિયાની એક્સાઇઝ ડ્યુટી વસૂલ કરી રહી છે. આ પછી રાજ્ય સરકારો તેના પર પોતાની રીતે વેટ અને સેસ વસૂલે છે. ત્યારબાદ તેની કિંમત મૂળ કિંમત કરતાં 2 ગણી વધી જાય છે. જૂન 2010 સુધી સરકાર પેટ્રોલની કિંમત નક્કી કરતી હતી અને દર 15 દિવસે તેમાં ફેરફાર થતો હતો. 26 જૂન 2010 પછી સરકારે પેટ્રોલના ભાવ નક્કી કરવાનું કામ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ પર છોડ્યું હતું. એ રીતે ઓક્ટોબર 2014 સુધી ડીઝલની કિંમત પણ સરકાર દ્વારા નક્કી કરવામાં આવી હતી. 19 ઓક્ટોબર 2014થી સરકારે આ કામ પણ ઓઇલ કંપનીઓને સોંપી દીધું હતું. હાલમાં પેટ્રોલિયમ કંપનીઓ આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત, વિનિમય દર, ટેક્સ, પેટ્રોલ અને ડીઝલના પરિવહન ખર્ચ અને અન્ય ઘણી બાબતોને ધ્યાનમાં રાખીને પેટ્રોલ અને ડીઝલની કિંમત દરરોજ નક્કી કરે છે. Bureau report, GSTV.